નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે નવ જાન્યુઆરી, જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
માંડવીમાં નકશામાં ક્યાંય ન બેસેલી કરોડો રૂપિયાની જમીનનો બિનખેતી કરવાનો અગાઉનો કલેક્ટરે કરેલા હુકમ રદ કરાયો. માંડવીના મસ્કાની કરોડો રૂપિયાની રોડટચ જમીનને બિનખેતી કરી આપવાના પૂર્વ કલેક્ટરના વિવાદાસ્પદ હુકમને મહેસૂલ સચિવે રદ કરી નવેસરથી નિર્ણય કરવાનો હુકમ કર્યો છે. એકવીસ પાંચ બે હજાર બાવીસના રોજ તત્કાલીન કલેક્ટર પ્રવીણા ડીકે કરેલા હુકમ બાદ ભારે વિવાદ સર્જાયો હતો. કલેક્ટરે મસ્કાના સર્વે નંબર ત્રણસો અડસઠ પૈકી ત્રીસની એકત્રીસ હજાર બસો બાસઠ ચોરસ મીટર જમીન બહુહેતુ માટે બિનખેતીમાં તબદીલ કરવાનો હુકમ કર્યો હતો. હુકમ સામે અરજદાર મનીષ દિનેશચંદ્ર સોમૈયા અને પરેશ દિનેશચંદ્ર સોમૈયાએ મહેસૂલ સચિવને રિવિઝન અરજી કરી રજૂઆત કરી હતી કે આ જમીન નકશામાં બેસાડવામાં આવી નથી, કેજીપી દુરસ્તી થયેલી નથી અને પ્રતિવાદીઓએ તેમના વડીલોપાર્જિત સર્વે નંબર ત્રણસો અડસઠ પૈકી સાતવાળી જમીન પર દબાણ ઓવરલેપ કરી સેટ કરવા પ્રયાસો કરી રહ્યા છે. મહેસૂલ સચિવે બંને પક્ષની દલીલો, રજૂ થયેલા દસ્તાવેજી આધારોના આધાર પર કલેક્ટરનો હુકમ રદબાતલ કરી દીધો છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina House, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
વીજળીનો સમજપૂર્વક ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે.
ખેડૂતો પોતાના સાધનો દ્વારા વીજળી બચાવી શકશે. ઘરમાં વીજ ઉપકરણોના સમજપૂર્વક ઉપયોગ દ્વારા ઉર્જા બચાવી શકાશે.
ગૃહિણીઓ પણ વીજળીની બચતમાં આપી શકે છે મુખ્ય યોગદાન.
ઉદ્યોગપતિઓ તેમની ફેક્ટરીમાં પણ વીજ વપરાશમાં ઘટાડો કરી શકે છે. દરેક નાગરિકનું કર્તવ્ય વીજળીનો શ્રેષ્ઠ અને કરકસરપૂર્વકનો ઉપયોગ, ભાવિ પેઢીના વિકાસ માટે આપણું યોગદાન. વધુ જાણકારી માટે નજીકની વીજ કચેરીનો સંપર્ક કરો.
પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, ભુજ. વીજળી બચાવી દેશના ભવિષ્યને પ્રકાશિત બનાવો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.